નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat News યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતનો વરસાદ વાવાઝોડા જેવો તોફાની બનશે તેવી પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં ચોમાસું હવે બરાબરનું જામ્યું છે. પંદર જુલાઈથી ગુજરાતના લગભગ તમામ જિલ્લાઓમાં મેઘમહેર થઈ છે. આ કારણે લોકોમાં હરખની હેલી જોવા મળી છે. તો બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં વરસાદનો કહેર જોવા મળી રહ્યો છે. સોમવારે ચૌદ ઇંચથી વધારાથી ઉમરપાડામાં આબ ફાટવા જેવી સ્થિતિ બની હતી. ત્યારે હવે આગામી દિવસોમાં કેવો વરસાદ આવશે તેની આગાહી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કરી છે. તેમણે આગાહી કરતા કહ્યું છે કે સોળથી વીસ જુલાઈ દરમિયાન રાજ્યમાં સાર્વત્રિક વરસાદની શક્યતા છે, જેમાં અમુક જિલ્લામાં અતિભારે વરસાદ પડી શકે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે સોળથી વીસ જુલાઈ સુધી અતિભારે વરસાદ ખાબકશે. રાજ્યના અનેક વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને બેટિંગ કરશે. કેટલાક વિસ્તારોમાં પંદર ઇંચ વરસાદ ખાબકશે તેવી આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આગાહી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સોળથી અઢાર જુલાઈ સુધી અતિભારે વરસાદ પડી શકે છે અને ત્યારબાદ વીસ જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ ખાબકશે તેવી આગાહી કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ વધુમાં ભારે વરસાદની આગાહી કરતા જણાવ્યું હતું કે સુરત, વલસાડ, નવસારી, ડાંગમાં ખૂબ વરસાદ પડશે, જ્યારે સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢ, અમરેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. મધ્ય ગુજરાતની સાથે અમદાવાદ, ગાંધીનગર, આણંદમાં પણ અતિભારે વરસાદ નોંધાય તેવી પણ શક્યતાઓ છે. આ સિઝનનો સૌથી મોટો અને સારો રાઉન્ડ આવતીકાલ એટલે કે અઢાર જુલાઈથી ચાલુ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. આગામી બે દિવસ રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના દ્વારા માછીમારોને બે દિવસ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. આ વિશે હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે offshore trough, cyclonic circulation, western disturbance સક્રિય થતાં રાજ્યમાં વરસાદ આવશે. આ માટે સમગ્ર રાજ્યમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી પણ આવી ગઈ છે. તેમના જણાવ્યા અનુસાર ગુજરાતમાં આગામી અડતાલીસ કલાક અમદાવાદમાં ભારે વરસાદની શક્યતા છે. સરખેજ, સાણંદ, બાવળામાં ભારે વરસાદ વરસી શકે છે, જ્યારે ડાંગ, વલસાડ, સુરતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો ભાવનગર, બોટાદ, રાજકોટમાં પણ વરસાદ વરસી શકે છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.